જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે શ્રેષ્ઠ ભેટ. શીખોના ગુરુ એવા ગોવિંદસિંહ યમુનાના કિનારે બેસીને સરસ મજાની કથા કરતા. અનેક લોકો બેસતા અને સરસ મજાની વાતો જાણતા. એ કથાની અંદર એક ડોશીમાં આવે, દરરોજ કથા સાંભળે અને સરસ સત્સંગ કરી પોતાના ઘરે જાય. દરરોજ એને વિચાર આવે કે ગુરુજી આટલી કથા લાંબી કરે છે અને બોલવામાં કેટલી શક્તિ વપરાય છે, તેનું ગળું ખેંચાતું હશે અને પછી એને ગળું દુખતું હશે, લાવને ગુરુ માટે કંઈક ભેટ લેતી જાઓ. આથી ડોશીમાએ એક દૂધનો કટોરો લીધો અને સાથે થોડાક ફળ લીધા અને બીજા દિવસે આટલી ભેટ લઈ અને એ સભાની અંદર ગયા. ગુરુ ગોવિંદસિંહે સુંદર મજાની સભા કરી. અનેક લોકો પૈસાદારથી માંડીને ગરીબ લોકો એની કથામાં હાજર રહેતા. એ કથાની અંદર મહારાજ રઘુનાથ પણ હાજર રહેતા. કથા પૂર્ણ થઈ. કથા પૂરી થાય એટલે બધા જ ભક્તો પોતાની યથાશક્તિ પ્રમાણે ભેટ આપતા. ત્યારે મહારાજ રઘુનાથ ઊભા થયા અને પોતે બે સોનાના કડા, જે હીરા અને રતન જડેલા કડા, એ ગુરુની આગળ મૂક્યા અને ગૌરવથી એને સભાની સામે જોયું, કારણ કે ખૂબ કિંમતી ભેટ હતી. ડોશીમાએ આ દ્રશ્ય જોયું અને વિચાર આવ્યો કે હું તો દૂધને ફળ લાવી છું, આ મહારાજે તો સોનાના કડા મૂક્યા, સાથે હીરા જડેલા માણેક જડેલા કડા છે, કેટલા કિંમતી, તો મારી તો તુચ્છ ભેટ છે, એ કોણ સ્વીકારે? આથી ડોશીમાએ પોતાની ભેટ પોતાના પગની પાછળ સંતાડી રાખી. મહારાજ રઘુનાથ પોતાની ગૌરવભરી દ્રષ્ટિ જોતા રહી ગયા. તે સમયે ગુરુ ગોવિંદસિંહનું ધ્યાન પેલા ડોશીમા પર ગયું. ડોશીમા કશું છુપાવી રહ્યા હતા. આથી ગુરુ ઊભા થયા અને બંને કડા હાથમાં લીધા. થોડાક આગળ આવી યમુનાનું પાણી ખળખળ વહેતું હતું. બંને કડા હાથમાં પકડીને જોરથી ઘા કર્યો અને બંને કડા નદીમાં પધરાવી દીધા. બધા લોકો તો નવાઈ પામીને જોતા રહી ગયા કે આ ગુરુજીએ શું કર્યું? રાજા પણ જોઈ રહ્યા. ત્યારે ગુરુએ કહ્યું કે જે પ્રેમથી ભેટ આપવામાં આવે છે ને એ સૌથી શ્રેષ્ઠ ભેટ હોય છે. મહારાજ, તમે ભેટ તો આપી, પણ તમે ભેટ આપીને ગૌરવથી બધાની સામે જોતા રહ્યા, એથી એ ભેટની અંદર ગર્વ ઉમેરાણો તમારો. એ ભેટ મારે ન જોઈએ. પ્રેમથી મળેલી નાની એવી ભેટ પણ શ્રેષ્ઠ હોય છે. અને તરત પેલા ડોશીમા સામે ફરીને કીધું, માજી શું સંતાડો છો? આટલી બધી કથા કરીને મારું ગળું પણ ખેંચાય છે, દુખે છે. માજી, મારે માટે કંઈ લાવ્યા છો? લાવ્યા હોય તો મને આપો, સંતાડોમાં. બધાનું ધ્યાન પેલા ડોશીમા તરફ ગયું. માજી એકદમ ગળગળા થઈ ગયા. પોતાના પગ પાછળ સંતાડેલ પેલો દૂધનો કટોરો અને ફળ કાઢ્યા.
હું તો આ દૂધ અને ફળ લાવી છું. અરે માં, મારે એની જરૂર હતી, કેટલા સમયથી બોલી બોલીને મારું ગળું ખેંચાઈ ગયું છે, લાવો લાવો. એમ કહી ગુરુ ગોવિંદસિંહ માજી પાસે ગયા. તેના હાથમાંથી એક કટોરો લઈ લીધો અને ઘટક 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 પી ગયા. ફળ હતા એ પણ આરોગી ગયા. અને પછી મહારાજ રઘુનાથ તરફ ફર્યા અને કહ્યું, જોયું મહારાજ, આ ડોશીમાં સામાન્ય દૂધ લાવ્યા પણ કેવું પ્રેમથી લાવ્યા. એના પ્રેમને કારણે એ ભેટ ઉત્તમ હતી. દુનિયામાં સૌથી મોટી ભેટ હોય ને તો પ્રેમની છે, જે બીજાના માટે આપવામાં આવે એ ઉત્તમ ભેટ છે. મહારાજની આંખ નીચે નમી ગઈ અને માફી માગતા કહ્યું, સાચી વાત છે મહારાજ, મેં મારી કિંમતી વસ્તુ તમને આપી, પણ એટલો બધો પ્રેમ નહોતો કે જે માજી પાસે પ્રેમ હતો. ત્યાં રહેલા તમામ લોકો ગુરુ ગોવિંદસિંહ અને મહારાજને જોતા રહી ગયા અને ડોશીમાં આજ ખૂબ ખુશ હતા, કારણ કે નાની એવી ભેટ પણ ગુરુ ગોવિંદસિંહે સ્વીકારી હતી.